પોરબંદરના ભાવેશ્વર મંદિર નજીક વહેલી સવારે 5:30 વાગે એક યુવતી જાહેરમાં દારૂ પીધેલી હાલતમાં મળી આવી છે. ત્યારે પોલીસે તેની અટકાયત કરી હતી અને તે એકલી જ હતી કે અન્ય કોઈ સાથે હતા તે અંગેની અન્ય માહિતી મેળવવા પોલીસે આ યુવતીની પૂછપરછ હાથ ધરી હતી. એક બાજુ ગિફ્ટ સિટી ગાંધીનગરમાં દારૂ પીવાની છૂટ મળી છે, તો બીજી બાજુ ગાંધીભૂમિમાં પણ દારૂબંધી હટાવી લેવા માંગ થઈ હતી, તો ત્રીજી બાજુ હવે એક યુવતી વહેલી સવારે 5:30 વાગે જાહેરમાંથી દારૂ પીધેલી હાલતમાં પકડાતા અનેકવિધ ચર્ચાઓ ચાલી રહી છે. જેમાં પોરબંદરના કમલાબાગ પોલીસ મથકના વુમન પોલીસ કોન્સ્ટેબલ વર્ષાબેન જેઠાભાઈ જાદવ દ્વારા એવા પ્રકારની પોલીસ ફરિયાદ નોંધાવાઈ છે કે તેઓ કમલાબાગ પોલીસ મથક ખાતે નાઇટ ડ્યુટીમાં હતા ત્યારે પોલીસની પીસીઆર વાન 2ના ઇન્ચાર્જ પોલીસ કોન્સ્ટેબલ હરીશભાઈ દેવશીભાઈ એવી માહિતી આપી હતી કે ભાવેશ્વર મંદિર નજીક સામેની ગલીમાં એક મહિલા કેફી પીણું પીધેલી હાલતમાં મળી આવી છે. ત્યારે પીસીઆર વાન સાથે આ પોલીસ કર્મચારી ગયા હતા, જ્યાં જઈને તપાસ કરતા એક યુવતી દારૂ પીધેલી હાલતમાં મળી આવી હતી, માટે તેને પોલીસ મથક ખાતે લાવવામાં આવી હતી. જેમાં તેની પૂછપરછ કરતા તેણે પોતાનું નામ ભાવેશ્વર મંદિર પાસે રહેતી રિયાબેન દેવજીભાઈ ચમ, ઉંમર વર્ષ 25 હોવાનું થોથરાતી જીભે જણાવ્યું હતું. તેથી આ મહિલાને ટ્યુબલાઇટના અજવાળે જોતા નશાથી ઘેરાયેલી હાલતમાં લાલ આંખો દેખાઈ હતી, માટે તેની સામે પ્રોહિબિશનનો ગુનો નોંધીને પોલીસે તેની ધોરણસરની અટક કરી હતી. સ્વાભાવિક રીતે જ આ રીતે વહેલી સવારે 5:30 વાગ્યે દારૂ પીને જાહેરમાં કોઈ મહિલાને નીકળે એ બાબત શંકા જન્માવે તેવી છે. આથી પોલીસ દ્વારા રિયા ચમની પૂછપરછ હાથ ધરવામાં આવી છે અને તેની સાથે અન્ય કોઈ હતું કે કેમ સહિતની અન્ય વિગતો મેળવવાની તજવીજ હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.